પશ્ચિમ Kutch Bhuj local crime branch Nirona તથા નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ વાયર ચોરીના બે વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં ચોરી અંગેની કરેલ કબૂલાતો છે. શાહિલ ઈસા મોખા, ઉંમર વર્ષ વીસ, જેઓ મોખા ફળિયું, નાના વરનોરા, તાલુકા ભુજ કચ્છવાળાએ જણાવ્યું હતું કે આજથી સાતથી આઠ દિવસ પહેલા હું તથા રફીક સુલેમાન પટેલ તથા અકરમ જુસબ મમણ તથા ઇમરાન ટાવરનો ભાઈ તેમની ગાડી લઈને અંજાર હાઈવે રોડ પર પુલ પાસે જરૂસીમ વિસ્તારમાં કેબલ ચોરી કરેલ છે તેવી હકીકત જણાવેલ છે. જેમાં મળી આવેલ મુદ્દામાલ છે એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા, વજન આશરે ચારસો કિલોગ્રામ, કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર. મહિન્દ્રા કંપનીની અશોક લેલન્ડ ગાડી, રજિસ્ટ્રેશન નંબર છે જી જે બાર સીટી બે જીરો ચાર બે, કિંમત રૂપિયા ત્રણ લાખ. મોબાઈલ ફોન નંગ એક, કુલ કિંમત રૂપિયા પાંચ હજાર. પકડાઈ ગયેલ આરોપી છે સુલતાન ઉર્ફે અભા જુસબ મોખા, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ નાના વરનોરા, ભુજ કચ્છ મધ્યે રહે છે. સલીમ રાણા મોખા, ઉંમર વર્ષ ચોત્રીસ, મસ્જિદ બાજુમાં નાના વરનોરા, ભુજ મધ્યે રહે છે. સાહિલ ઈસા મોખા, ઉંમર વર્ષ વીસ, મોખા ફળિયું, નાના વરનોરા, ભુજ કચ્છ. અબ્દુલ અબ્બાસ મમણ, ઉંમર વર્ષ વીસ, મદ્રેસાની બાજુમાં નાના વરનોરા, ભુજ કચ્છ. ઇકબાલ સિદ્દીક મોખા, ઉંમર વર્ષ પચીસ, મદ્રેસાની બાજુમાં નાના વરનોરા, ભુજ કચ્છ. હનીફ જખરા મમણ, ઉંમર વર્ષ ચોવીસ, મદ્રેસાની બાજુમાં વાડી વિસ્તાર, નાના વરનોરા, ભુજ કચ્છ. પકડવાના બાકી આરોપી છે સિકંદર જુસબ ત્રાયા, જીઆઈડીસી હંગામી આવાસ, ભુજ. અનેસ ગની મોખા, વરનોરા, ભુજ. ઇમરાન ઉર્ફે ટાવર પકડવાના બાકી આરોપી હતા. જેમાં વણ શોધાયેલા ગુના શોધી કાઢવા માટે નિરોણા પોલીસ સ્ટેશન તેમજ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર રજીસ્ટર કરી વિવિધ કલમો તળે ગુના રજીસ્ટર કર્યા છે. જેમાં પકડાયેલ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ જણાવીએ તો સુલતાન ઉર્ફે અભા જુસબ મોખા, જેના Paddhar police station, Kandla marine police station ખાતે અગાઉ ગુના રજીસ્ટર થયેલ છે. Salim Rana Mokha, Bhachau police station, Nirona police station મધ્યે અગાઉ ગુના રજીસ્ટર થયેલ છે. સાહિલ ઈશા મોખા ખાવડા પોલીસ સ્ટેશન અને જખૌ મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુના રજીસ્ટર થયેલ હતા. ઇકબાલ સિદ્દીક મોખા ભુજ શહેર B division police station, Paddhar police station, Bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને નિરોણા પોલીસ સ્ટેશન મધ્યે ગુના રજીસ્ટર થયેલ હતા. હનીફ જખરા મમણ ભુજ શહેર B division police station, Mankuva police station અને માધાપર પોલીસ સ્ટેશન ખાતે અગાઉ ગુના રજીસ્ટર થયેલ હતા. જેમાં પોલીસે ધોરણસરની કાર્યવાહી કરી પકડાઈ ગયેલા આરોપીને શોધી કાઢી અને પકડવાના બાકી આરોપી માટે ચક્રો ગતિમાન કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.